જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે નવા વિડીયોમાં. દશામાના દર્શન કરાવી અને વિડીયોની શરૂઆત કરી. જે દશામાનું સ્થાપન થઈ ગયું છે, આપણા ઝીણકા ભાઈને અહીંયા કર્યું છે. અમે બે દેરાણી જેઠાણી રહ્યું હતી, એને ઘેરે રાખ્યું સ્થાપન. તમે બધા અહીં દશામાના દર્શન કરી લ્યો. ઘરે જ મૂર્તિ બનાવી છે. કાલ દેખાડી હતી ને આજ જો દીવબીની હણ કર્યા માતાજીને, દીવબીની બનાવ્યા અને હણ કર્યા. આપણે ખોટું ક્યાં કેવું બનાવતા આવડતા નથી, ભલું કરે માતાજી. તમે બધા દર્શન કરી લ્યો. આરતી કરી લીધી, પૂજા કરી લીધી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગ્યા છે 5:30 6 જેવો ટાઈમ થયો છે. અહીંયા હે ને આપણે બળ કાઢવા ખાડો કર્યો હતો. ત્યાં ખાડો કર્યો ને એટલે આ બધાનું સંતુલન વિખાઈ ગયું, કેમ કે હાથ હરખી ના થાય પછી. એટલે અહીંયા આપણે બકાલાનો ક્યારો કરી દીધો, કેમ કે એટલું પડ વટાણ પડતર રહેવા દેવું પોહાય નહીં. એટલે હે ને અહીંયા આપણે બકાલું વાવી દીધું. તો બકાલું સોપાઈ ગયું છે. રીંગણી, મરચી અને ટમેટી એ આપણે બકાલામાં વાવ્યું છે. તો હવે આને ટુવા દઈ દઈ એટલે બકાલું થતું થાય. અને હાલો આપણે હે ને એક ફેરે ત્યાં 10 ઓલું એવરત જેવરતમાં હાટું નિવેદ બનાવવાના હે. એ નિવેદ બનાવી લઈ દિવસ હતા જુવાણા કરી લઈ માતાજીના. ભજન દેતી જાય જરીક. મરસી રોપ વાવવા શીખાડું શું, પણ લગભગ તો શીખીએ નહીં એવું દેખાય છે. જેટ જેટ વાવવા માંડતી ટુવા દેવાઈ જાય. એના પછીનો ખાડો મૂકી દેજે અને તે પછી નામ વાવજે. આ બધા ખાડામાં એ રોપ વાવી દેજે ને પછી એને ટુવા દઈ દે ને, હે પછી ટુવા દઈ દેજે બધાને. હાલો તો કંઈક બકાલું વવાઈ ગયું છે. આપણે હાથી જ પ્રભાતભાઈ હાકી નાખ્યું ને આ ગયા હે ગુંદલે. તે હવે કંઈ આવે એ કંઈ નક્કી નથી. તો આપણે પહેલાં તો કોરું પાણી જો હોય એટલે મોટર હાલતી કરવી જો હોય. અને પ્રભાતભાઈ ગયા હતા ભીમાન્ય ટ્રેક્ટર લઈને, તે ટ્રેક્ટર ત્યાં મૂકીને પાછો એને ગાડી લઈને આવ્યો. શું કરવા આવ્યો એ તો આપણે એને જઈને પૂછવું પડીએ કે ભાઈ તું શું લેવા આવ્યો હો? જો અહીંયા હે ને બળ કાઢવા સારું ભેહું ખીલાવી નાખવા બળ કાઢવા સારું ખાડો કર્યો ને તે એને ઓલે વાં એટલું પડતર રહી ગયું, કેમ કે સાહ પહેરા ના થાય ને એટલે હાથી આંકવાનો મેળ ના આવે, કોઈ બધું બગડી જાય. એટલે આ કે ત્યાં આટલી જીગામાં ગમે કંઈક બીજું વાવી દેજે, કોઈ બકાલું કોઈ આ તે સોરી ને તુરદાર ને એવું ગમે એ વાવી દેજે. તે મેં આજ મસ્ત મજાની ક્યારો બનાવી નાખ્યો, નેવરી હતી ને તે હું કહું હાલો ક્યારો બનાવી નાખું. હાથી હાલી અને માંડવી મસ્ત એવી કંઈક થઈ ગઈ. ભાઈ તારે કેમ પાછો ધક્કો થયો?
રાપુ લેવા.
હે તે કેમ થયું? તું રાપુ ભૂલી ગયો તો કે એને વળી બીજું આંકવાનું પરિયાણ થયું?
બીજી રાપુ આખી ઝીણકી.
ઝીણકી આંકવી એ લેવા ધક્કો થયો. હા, તીન કે પેલા કહેવાય ને તારે કે આ ઝીણકી રાપુ આંકવાની હે તી.
એ તું પૈસા વગર આવતો રહ્યો. મેં તો કીધું.
એમ કે હું પછી કેટલીક વાર પૂછું તને, એમ કે એમ કહેવાય ને તારે કાકા, એમ કે મારે ધક્કા ધક્કી અલબી પડી જાય, એમ કે થાકી જાય પ્રભાત.
ગાડી એને લઈ આવ્યો.
હે ગાડી તેની જ લઈ આવે ત્યાં થાય ને, આપણી ગાડી ક્યાં છે તી આપણી ગાડી લઈ આવે, એની જ લઈને આવતા થાય.
પણ ગાડી એની છે.
અને આજે આપણે હે ને દશામાં નિવેદ કરવાના, એવરત જેવરતમાં નિવેદ કરવાના હે.
કઈ
હે અટાણે આવજે વહેલો પાછો,
આવવામાં વાર લાગી જાય.
વાર લાગી જશે.
અંધારું પાકું.
હા, માને જન્યાને આવવું હોય તો લેતો આવજે, એમ કે અમારા બાયુને દશામાં થાપને કર્યું હે.
કેમાં લે? કેમાં લેતો? મારી પાસે ગાડી એને
એ મૂકવા નહીં આવે તને?
મૂકવા આવી ભાઈ એટલા હમાય.
હા, તે તને ને માને ને મૂકી જાય તો થાય. કેજે એને કે ઈ દશામાન થાપન કર્યું ને દર્શન કરી જાઓ. હાલો એને કે
હું તો આવતો રે બાપુ ગાડી લઈને.
બાપુને ગાડી લઈને નથી આવવું, બાપુને પછી ક્યાંક જવું હોય તો ઉપાધિ થાય. એ કાકાને કહેજે એને કે મને મૂકી જાય ને માને મૂકી જાય, હાલીને જન્યાને કજલાને ગાવું હોય તો એને લેતો આવજે.
બાપુ એ ના પડી. પછી કઈ અહીંયા ગાડી છે નથી ફોર વ્હીલ એટલે આવે એટલે આવે.
ફોર વ્હીલ તો નથી. આવો કંઈક બગીચાનો નજારો છે. બગીચાનો નજારો તો વારંવાર શું દેખાડવો હોય. આજ તો ફૂલડા બધા હે ને દશામાને ચડાવવા તોડ લીધા હતા, કંઈક ઠાકરી ગયા હતા આપણે હાલીને એમાં તોડ લીધા હતા. આજે આપણે ફૂલ લેતા હાવ આમાં ક્યાંય દેખાતા હે નહીં. હવે ફૂલને જલ્દી જલ્દી માવજત કરવી જો હે તે ઉઘડે, બાકી નકો બગીચો હાવ સૂનો થઈ ગયો હે.
એવરત જેવરતમાં કંઈક અહીંયા પૂજા પાઠ થાય છે. તો હાલો બધા દાયરાને રામે રામ ને જય શ્રી કૃષ્ણ ને જય મુરલીધર. આજે આપણે આ વિડીયામાં એકમાં ક્યાંય આવ્યા નથી. આપણે વયા ગયા હતા ગુંડલે હાથી હકવવા, તો હવે અટાણે આવી ગયા છે ને અહીંયા કંઈક એવરેજ જેવરેતમાંના થાય પૂજા નિવેદ ને એવું કંઈક કરતા હોય. શું થાય છે?
એવરત જેવરત માના નિવેદ કરવાના હે.
ઠીક, નિવેદ કરવાના જો.
હા, આ દીવાહો છે ને તેની લાપસી હોય માતાજીની.
એમાં શું હોય? લાપસી, ગોળ, ઘી. વાહ ભાઈ વાહ.
હા, એ નિવેદ હોય માતાજીના.
એવરેજ એવરેજમાં
ચાર બીનું હોય એવરત જેવરતમાં, જયામાં ને વિદ્યામાં.
દીવડો પ્રગટાવી દીધો હે.
ચાંદલા કરી દઈ એવરતમાં.
માતાજીને એ દેખાતા નથી,
ફૂલ સડાવ્યા ને તે નથી દેખાતા.
જરાક ઉપર મૂક દે.
જેવરતમાં
અને એવરેજ જેવરેજમાં બધા વિજયામાં અને જયામાં બધાને ચાંદલા કરવા પડે.
જયામાં બધે ચાર ચાર ને ગોયણીઓ કરવાની હોય. ચાંદલા કરવાની.
તો પછી અગરબત્તી થોડીક આ બાજુ રાખજે ને, ફોટામાં અડી જાય ને પાછી બાકમાં છે, બીજે કંઈક રાખી દેવાય.
જય એવરત જેવરતમાં, જયામાં, વિદ્યામાં.
હવે
હવે એના નિવેદ કરવાના હે, લાપસી, ગોળ ને ઘી.
ગોળ ને ઘી લાપસી બનાવી નિવેદ ધરવાના.
હા, જુવાણા કરવાના.
હાલો તો હવે તમે જુવાયણા કરી લ્યો.
અહીંયા નિવેદ થઈ ગયું.
ન્યા દશામાં આઠ ભોગ ધરાવવા.
અહીંયા કંઈક દશામાં નું વ્રત રહે ને તે એને કંઈક ભોગ ધરવાનો હોય ને માતાજીને, તે એના માટેની ખીર બને છે દેશી ચૂલામાં. આ આપણે આગળ છૂટ દે છે ને લાપસીની, એટલે આપણે દાબી જવાની.
માતાજીનો પ્રસાદ હોય તો અમે મીઠો જ હોય.
હું દાબી જાઉં.
તો કહું માતાજીનો પ્રસાદ હોય ને,
આપણે લાપસી હોય એટલે બીજું કાંઈ ના જોઈએ. હાલો તો પછી હવે આગલા વિડીયોમાં મળ્યું.
પ્રસાદમાં હે ને
અને જો અહીંયા કંઈક જુવારી લઈએ, હવે બસ જુવારવાનું છે. ભોગ દઈ દઈએ રેડી. માતાજી નિવેદ થઈ જાય એટલે રેડી, બધું કમ્પ્લીટ થઈ ગયું. રેડી ને પછી
પછી રેડી હો, જુવાયણા થઈ જાય.
તો હાલો તો આગળ આગળ મળશું.
Audio Jungle. Audio Jungle.